નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુની પૂજા નો અનેરો દિવસ. બિના ગુરુ નહીં હૈ જીવન કા ઉદ્ધાર. સત્કર્મોના માર્ગ ઉપર ચાલવું હોય તો તેના માટે ગુરુ હોવા જરૂરી હોય છે અને જરૂર પડે ત્યાં ગુરુ પોતાના પરામર્શ અને કથનથી વ્યક્તિનું જીવન સરળ બનાવી દેતા હોય છે. તેવામાં ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય અને ગુરુની પૂજા એ એક અનોખું મહાત્મ્ય ધરાવે છે. ત્યારે સાવલી તાલુકાના ભાદરવા ગામે ગામગુરુ શ્રી બ્રહ્મલીન એવા સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજની પાદુકા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગુરુજીની પાદુકા ભાવભેર ગામમાંથી શોભાયાત્રા સ્વરૂપે લાવી કૈલાસધામમાં મૂકી ગામના સૌ યુવાનો, વડીલો એકઠા થઈ ગુરુજીની પાદુકાની તથા સાથોસાથ શ્રી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજના બ્રહ્મલીન થયા બાદ સ્થાન પામેલા હાલના ગામગુરુ શ્રી અવધેશાનંદ મહારાજની પણ પ્રતિકૃતિની આરતી પૂજા કરી ધન્યતા અનુભવી હતી.
જય શિવ શંકર, જય શિવ શંકર, જય શિવ શંકર.
આજરોજ ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા ગામ ગુરુ એવા શ્રી સ્વામી સત્યમિત્રાનંદ ગિરિજી બ્રહ્મલીન તથા અવધેશાનંદ શ્રી મહારાજ શ્રીને પાદુકા પૂજન, અમારા સમસ્ત ગામમાં પાદુકા લઈ અને અમારા કૈલાસ ધામમાં પાદુકા મેલી અને એમની પાદુકા પૂજન કરેલ છે તથા રામધૂન, ભજન કીર્તન અને ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એટલે સાચા ગુરુ, સાચા ગુરુ જે સાચા તમારા ધ્યેયથી અને સાચા માર્ગે લઈ જાય, તમારા વિચારોથી એમના વિચારો મળે એ રીતના ગુરુજી તમને જે જણાવતા હોય અને સાચા તમારું જીવનમાં એક એવો ભાગ છે કે ગુરુ હોવા જરૂરી છે. ગુરુથી જ આપણે આગળ વધતા હોય છે અને તમારા જીવનમાં ઘણું બધું ગુરુ શીખવી જાય છે. એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે આજે અમારો સમસ્ત ભાદરવા ગામ ભેગા થઈ અને ગુરુજીની પાદુકા પૂજન કરેલ છે અને રામધૂન તથા ભજન કીર્તન કરી અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે અમે ઉત્સાહથી આ ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવીએ છીએ.